વઢવાણા ગામ તળાવમાં સવારે બે થી ત્રણ મગર નજરે પડ્યા હતા તેમ ગામજનોનું કહેવું હતું. વન વિભાગ દ્વારા યોગ્ય કાર્યવાહીની માંગ લોકોએ કરી હતી. જાણવા મળતી વિગતો અનુસાર ડભોઈ તાલુકાના વઢવાણા ગામના ગાયકવાડી શાસન દરમિયાન ઐતિહાસિક તળાવ બનાવવામાં આવ્યું હતું. આ તળાવમાંથી આજુબાજુના વિસ્તારના ગામોના ખેડૂતોને ખેતી માટે લાભદાયક હોય છે. તેમ શિયાળાની ઋતુ વખતે દેશ વિદેશના પક્ષીઓ મહેમાન બને છે અને આ મહેમાનોને નિહાળવા માટે રોજિંદા પ્રવાસીઓ અવરજવર કરતા હોય ત્યારે આ ગામ તળાવમાં બે થી ત્રણ મગર નજરે પડતા ગ્રામજનોમાં ભયની લાગણી જોવા મળી રહી છે. ગ્રામજનોની સલામતી માટે લાગતા વળગતા વિભાગના અધિકારીઓ અને ફોરેસ્ટ વિભાગ યોગ્ય કાર્યવાહી કરે તે જરૂરી છે. વહેલી તકે તળાવમાંથી મગર પકડે તેવી માંગ ઉઠવા પામી છે. ગામજનો ઢોર ચરાવવા અને ખેતરે જતા પણ ડરે છે. વહેલી તકે મગરને પકડવાનું આયોજન કરવામાં આવે તો ગામજનોને રાહત મળી રહે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.